નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
બનાસકાંઠાના 2000થી વધુ વિદ્યાર્થીઓને યુ.પી.એસ.સી ટોપર્સ પાસેથી મળ્યું પ્રેરણાદાયક માર્ગદર્શન. ગુજરાતના ઇતિહાસમાં સૌપ્રથમવાર એક સાથે ચાર ગુજરાતી યુ.પી.એસ.સી ટોપર્સ દ્વારા 2000 વિદ્યાર્થીઓને સિવિલ સર્વિસીસ પરીક્ષાનું માર્ગદર્શન આપવામાં આવ્યું છે. બનાસકાંઠા જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલે સ્પર્ધાત્મક અને સિવિલ સર્વિસીસની પરીક્ષાઓની તૈયારીઓ કરતા વિદ્યાર્થીઓના હિતને ધ્યાનમાં રાખી ખૂબ જ ઉપયોગી અને પ્રેરણાદાયી પહેલ કરી હતી, જે અંતર્ગત આજરોજ નગરપાલિકા ટાઉન હોલ, palanpur ખાતે જિલ્લા વહીવટીતંત્ર અને સ્પીપા અમદાવાદના સંયુક્ત ઉપક્રમે વિદ્યાર્થીઓ માટે નિઃશુલ્ક માર્ગદર્શન સેમિનારનું આયોજન કરાયું હતું. આ સેમિનારમાં યુપીએસસી સીએસસી 2024ના પરિણામમાં સમગ્ર દેશમાં બીજો રેન્ક મેળવનાર સુશ્રી હર્ષિતા ગોયલ, ચોથો રેન્ક મેળવનાર સુશ્રી માર્ગી શાહ અને 30મો રેન્ક મેળવનાર શ્રી સ્મિત પંચાલ, 507મો રેન્ક મેળવનાર બનાસકાંઠાના શ્રી બ્રિજેશ બારોટ તથા સ્પીપાના કોર ફેકલ્ટીઝના શ્રી બ્રિજેશ પટેલ ઉપસ્થિત રહીને વિદ્યાર્થીઓને માર્ગદર્શિત કર્યા હતા. આ સેમિનારમાં બનાસકાંઠા જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલે વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપતા જણાવ્યું હતું કે સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી માટે વિદ્યાર્થીઓએ સ્વયં પ્રેરણા મેળવવી જરૂરી છે. પોતાની જાત પર વિશ્વાસ રાખી હકારાત્મક ધ્યેય સાથે અને હતાશ થયા વગર સતત મહેનત કરવી જરૂરી છે. ચાલુ વર્ષે યુપીએસસીના પરિણામમાં 1થી 30ના રેન્કમાં ત્રણ ગુજરાતી ટોપર્સ પાસ થયા છે, જે ગૌરવની બાબત છે. આગામી વર્ષોમાં અહીં ઉપસ્થિત તથા જિલ્લાના વધુ વિદ્યાર્થીઓ જ્વલંત સફળતા મેળવે તેવી શુભેચ્છાઓ તેમજ પાઠવી હતી. સમગ્ર દેશમાં યુપીએસસી પરીક્ષામાં બીજો ક્રમાંક પ્રાપ્ત કરનાર 24 વર્ષીય વડોદરાના વતની સુશ્રી હર્ષિતા ગોયલે વિદ્યાર્થીઓને જણાવ્યું હતું કે તેઓ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ હતા અને દેશની સેવા કરવા તથા સમાજમાં સકારાત્મક પરિવર્તનના ધ્યેય સાથે સિવિલ સર્વિસની તૈયારીઓ શરૂ કરી હતી. તેમણે સફળતાનો મંત્ર આપતા કહ્યું હતું કે આયોજન બનાવવું, ડ્રીમ જોવું અને ભરપૂર પ્રયત્નો કરવા જોઈએ. નિષ્ફળતા તમારા લક્ષ્ય સુધી પહોંચવાનું પ્રથમ પગથિયું છે. નિયમિત ટેસ્ટ આપવો, ટાઈમ ટેબલનું ચોક્કસ પાલન કરવું, આપણી જાતને ઓછી ના આંકવી જોઈએ. તેમણે યુપીએસસીને જવાબદાર દેશ અને દુનિયાને બહેતર બનાવવાની જર્ની તરીકે વર્ણન કર્યું હતું. વિદ્યાર્થીઓએ પુસ્તક વચ્ચે શોખ પાળવો જોઈએ, પ્રકૃતિ અને પરિવાર ઉર્જા આપશે તથા વાલીઓની ભૂમિકા મહત્વની હોવાનું જણાવ્યું હતું. યુપીએસસી પરીક્ષામાં ચોથો ક્રમાંક પ્રાપ્ત કરનાર 26 વર્ષીય સુશ્રી માર્ગી શાહે જણાવ્યું હતું કે નાની નાની બાબતો પર કૃતજ્ઞતા હોવી જરૂરી છે. તેમણે અમદાવાદ સ્થિત એલડી કોલેજ ખાતેથી એન્જિનિયરિંગનો અભ્યાસ કર્યો હતો. વર્ષ 2017માં પિતાની છત્રછાયા ગુમાવી હતી, પણ પોતે હિંમત ન હારીને સખત પરિશ્રમ કર્યો, જેના પરિણામે સફળતા મેળવી હતી. તેમણે વાલીઓને પોતાના બાળક પર ભરોસો રાખવા જણાવ્યું હતું.
યુપીએસસી પરીક્ષામાં 30મો રેન્ક મેળવનાર શ્રી સ્મિત પંચાલે વિદ્યાર્થીઓને સંકલ્પ, સંઘર્ષ, શ્રદ્ધા તથા ધીરજ રાખવા તથા સંકલ્પ થકી જ સિદ્ધિ અને આકાશને પોતાનો ગોલ રાખવા જણાવ્યું હતું. તેમણે કહ્યું કે તેમનો પરિવાર તેમને એન્જિનિયરિંગ કરવાનું કહેતા હતા. તેમણે સફળતાની ચાવી મનોબળને ગણાવી હતી તથા સિલેબસને જ જન્મ કુંડળી બનાવવા અને વિદ્યાર્થીઓને ભાષા પર પકડ રાખવા જણાવ્યું હતું. ટેકનોલોજીનો ઉપયોગ, નોટ તૈયાર કરવી તથા કોઈપણ ગોલ માટે ભક્તિ અને શ્રદ્ધા જરૂરી છે. તન, મન અને ધનથી મહેનત કરવા જણાવ્યું હતું. યુપીએસસી પરીક્ષામાં 507મો રેન્ક મેળવનાર અને બનાસકાંઠાના વતની શ્રી બ્રિજેશ બારોટે જણાવ્યું હતું કે આર્ટ્સ, કોમર્સ સહિતના તમામ વિદ્યાર્થીઓ યુપીએસસીમાં ચોક્કસ સફળતા મેળવી શકે છે. મનમાં દ્રઢ સંકલ્પ સાથે જીસીઈઆરટી અને એનસીઈઆરટીના પુસ્તકો તથા ઇન્ડિયન એક્સપ્રેસ જેવા સમાચાર પત્રોનું નિયમિત વાંચન ખૂબ જ જરૂરી છે. આ સાથે ચેટ જીપીટી અને યુટ્યુબ જેવા માધ્યમો થકી પણ યોગ્ય તૈયારી કરી શકાય છે. સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા palanpur ના પાર્થ રાવલે જણાવ્યું કે આ સેમિનાર થકી તેમને યોગ્ય માર્ગદર્શન મળ્યું છે. તેમણે વિદ્યાર્થીઓ વતી જિલ્લા વહીવટીતંત્ર અને કલેક્ટર શ્રી મિહિર પટેલનો આભાર વ્યક્ત કર્યો હતો. આ પ્રસંગે સ્પીપાના કોર ફેકલ્ટીઝ શ્રી બ્રિજેશ પટેલે સ્પીપા વિશે વિદ્યાર્થીઓને માર્ગદર્શિત કર્યા હતા, જેમાં સ્પીપાની પ્રવેશ પરીક્ષા, સુવિધાઓ, ફેકલ્ટી વગેરે બાબતે માહિતી આપી હતી. ઉપસ્થિત વિદ્યાર્થીઓએ યુપીએસસી ટોપર્સ સાથે વિવિધ પ્રશ્નો રજૂ કરીને નિરાકરણ મેળવ્યું હતું. આ પ્રસંગે પ્રોબેશન આઈએએસ શ્રી અભિષેક તાલે, અધિક જિલ્લા કલેક્ટર શ્રી સીપી પટેલ, palanpur પ્રાંત અધિકારી કમલ ચૌધરી સહિતના અધિકારીઓ અને બહોળી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
કે ખાલી ગુજરાતના જ નહીં પણ આજે આપણા banaskantha જિલ્લાનું ગૌરવ કહેવાય કે જે જ્યારે એક વખતે વાત એવી હતી કે એક્ઝામમાં અપિયર થાય એ જ મોટી વસ્તુ હતી, અને જ્યારે સમગ્ર ભારતમાં ઓલ ઇન્ડિયા રેન્ક 2, ઓલ ઇન્ડિયા રેન્ક 4 અને ઓલ ઇન્ડિયા રેન્ક 30 સમગ્ર દેશમાં આવ્યો છે, સાથે બ્રિજેશભાઈ પણ, અને આપણું જે ગુજરાતનું ગૌરવ વધાર્યું છે, દેશનું ગૌરવ વધાર્યું છે, એ આપણા આંગણે અહીંયા ઉપસ્થિત છે. આ ક્ષણ આપણા માટે ખૂબ મોટી ક્ષણ છે. તો આપણે બધા ફરીથી એકવાર તાલીઓ વગાડી અને આ જે ટોપર્સ છે એ ટોપર્સનું અભિવાદન કરીશું. પહેલાં દસેક વર્ષ પહેલાં આજે માર્ગદર્શન સેમિનાર અને એમાં હું પણ ઘણા ઉત્સાહપૂર્વક જતો હતો. આ કાર્યક્રમનો વિચાર મને ત્યાંથી આવ્યો. પણ હવે શું થાય કે યુપીએસસી એ ટ્રેન્ડ વાઇઝ કામ કરે, લગભગ દર 2-3 વર્ષે એના ટ્રેન્ડ બદલાતા જાય, અને જે તાજેતરમાં વિદ્યાર્થીઓ પાસ થયેલા હોય એ લોકો આ પરીક્ષા સાથે નજીકથી સંકળાયેલા હોય છે, એટલે કઈ રીતે તૈયારી કરવી, શું વાંચવું જોઈએ, શું ના વાંચવું જોઈએ, એનું માર્ગદર્શન તમને બધાને ખૂબ સારી રીતે આપી શકે. લગભગ બપોરે 3 વાગ્યાનો સમયગાળો હતો, એક બેન મારી કચેરીએ આવ્યા હતા એમના મધરને લઈને. મને I don't know કે એ બેન અત્યારે અહીંયા છે કે નહીં, પણ કદાચ એમનામાંથી મને ખૂબ પ્રેરણા મળી અને લગભગ કોમર્સમાં હતા અને મને આવીને એ જ સવાલ પૂછ્યો કે સર, મારે આઈએએસ બનવું છે, શું કરવું જોઈએ? એટલે મેં કીધું કે કહેવામાં તો હું ઘણું બધું કહી શકું, પણ જો હું પ્રામાણિકતાથી કહું તો હવે હું જૂનો થઈ ગયો છું. મારે એક્ઝામની જ્યારે હું તૈયારી કરતો તો એને 10એક વર્ષ થઈ ગયા છે અને યુપીએસસી ટ્રેન્ડ ઉપર કામ કરે છે, એટલે હું બેઝિક તો તમને નોલેજ આપી શકું છું, પણ એકચ્યુઅલી તૈયારી કેવી રીતે કરવી, કેવી રીતે ના કરવી, એના કરતાં તમે જો પીપામાં આપણા હમણાં જ વિદ્યાર્થી મિત્રો ઘણા બધા ક્લિયર કર્યું છે, એમની પાસે માર્ગદર્શન મેળવશો તો કદાચ તમારી મારા કરતાં વધુ સારું માર્ગદર્શન આપી શકે અને તમારી તૈયારીનો સમયગાળો ઘટી શકે. તો કે સાહેબ, પીપામાં જઈશું તો અમને ત્યાં કોઈ જવાબ આપશે? એટલે મેં કીધું જાઓ, પીપામાં તો સમગ્ર ગુજરાતમાંથી કોઈ પણ જાય, દરેકને ત્યાં ગાઈડન્સ ને બધું મળે છે. મને એક વિચાર એવો આવ્યો કે બેનનો પ્રશ્ન તો વ્યાજબી હતો. અહીંયાથી આપણા ઘણા બધા તાલુકામાં, ગામડાઓમાં વિદ્યાર્થીઓ હોય, ત્યાં અમદાવાદ જાય, ત્યાં કોને મળે, શું થાય. અગર તમે વિચાર આવ્યો કે એક પ્રયત્ન કરી જોઈએ, પીપાને પૂછીએ કે જે ટોપર્સ છે અહીંયા આવી શકે. એ બેન ગયા ને એક કલાક પછી મેં બ્રિજેશભાઈને ફોન કર્યો. બ્રિજેશને મેં કીધું કે આવી રીતે અમારો વિચાર છે અને ડિસ્ટ્રિક્ટ એડમિનિસ્ટ્રેશન તરીકે મારી એવી વિનંતી છે કે અમારા banaskantha જિલ્લાના અહીંયાના જે યુવાઓ છે, ટોપર્સ અહીંયા આવશે, તમને ખૂબ માર્ગદર્શન મળી રહેશે. એટલે મને થયું કે થોડુંક હા ના કરવું પડશે, એવું હોય તો એમના બી સાહેબ છે, એમના થ્રુ ભલામણ મારે થોડી કરાવવી પડશે. પણ સરપ્રાઇઝિંગલી એ જ ફોનમાં એક પણ સેકન્ડનો વિચાર કર્યા વગર બ્રિજેશભાઈએ કીધું કે હા સાહેબ, ગોઠવી નાખીએ, હું ટોપર સાથે પણ વાત કરી લઉં છું.
અને પ્રેરણા લીધી. અને આ જે આખો સેમિનાર છે એમાં ચાર ટોપર જે સ્પીપાના અને ગુજરાતના ટોપર છે કે જેમણે બીજો રેન્ક, ચોથો રેન્ક, 30મો રેન્ક પણ મેળવ્યો છે, એ ત્રણેય વિદ્યાર્થીઓ અને જે palanpur નું ગૌરવ છે બ્રિજેશભાઈ, એવા ચારેય ટોપરોએ આ વખતે વિદ્યાર્થીઓને માર્ગદર્શિત કર્યા. અને આ વખતે સૌથી મહત્ત્વની વાત એ હતી કે ટોપ 30માં ત્રણ ગુજરાતીઓ અને ત્રણેય ગુજરાતીઓ બનાસકાંઠાના આંગણે એક જ છત્રછાયા નીચે, માનનીય કલેક્ટર સાહેબ મિહિર પટેલ સાહેબની પ્રેરણાથી એક જ છત્રછાયા નીચે સમગ્ર બનાસકાંઠાના વિદ્યાર્થીઓને પ્રેરણા મળે એવો જિલ્લા વહીવટીતંત્રએ પ્રયત્ન કર્યો અને સ્પીપાના સહયોગથી આ એક
વિસ્તાર બનાસકાંઠામાં એક સુંદર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં અમે અહીંયા આવીને બધા વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપ્યું છે. મને વિશ્વાસ છે કે આવા સુંદર કાર્યક્રમથી આગળ આવીને બીજા જે બધા વિદ્યાર્થી છે એમને એક મોટિવેશન મળશે અને એ પણ અહીંયા આવીને ફ્યુચરમાં કલેક્ટર બનીને આવશે અને બીજા લોકોનું માર્ગદર્શન કરશે.
નમસ્તે, મારું નામ પાર્થ રાવલ છે. હું સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરી રહ્યો છું અને palanpur નો વતની છું. આજ રોજ banaskantha જિલ્લા કલેક્ટર શ્રી મિહિરભાઈ પટેલ, banaskantha વહીવટીતંત્ર અને સ્પીપા દ્વારા એક સુંદર સરસ મજાના યુપીએસસીના સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સેમિનારના આયોજન થકી banaskantha જિલ્લાના દરેક વિદ્યાર્થીઓને યોગ્ય પરીક્ષા માટે માર્ગદર્શન મળ્યું છે તેમજ પ્રેરક બળ પ્રાપ્ત થયું છે. તે બદલ banaskantha જિલ્લા કલેક્ટર શ્રી, વહીવટીતંત્ર અને સ્પીપાનો ખૂબ ખૂબ આભાર માનું છું.
સૌ પ્રથમ જિલ્લો છે banaskantha, જ્યાં આજે એક સેમિનાર આયોજવામાં આવ્યો હતો માન્ય કલેક્ટર સાહેબ શ્રી મિહિર પટેલ સર દ્વારા અને સ્પીપાની સાથે કોલેબોરેશનમાં. આ એક એવો સેમિનાર હતો જ્યાં અમે 2000થી વધારે વિદ્યાર્થીઓને અમારી સ્ટોરી શેર કરી શક્યા, આ યુપીએસસી જર્ની વિશે ઘણું બધું માર્ગદર્શન આપી શક્યા અને કલેક્ટર સાહેબ શ્રી અને સ્પીપાના ફેકલ્ટી દ્વારા ઘણી બધી સ્ક્રેચથી ઇન્ફોર્મેશન આપી. ઘણા બધા આ સરહદી વિસ્તાર હોવા છતાં આટલા બધા વિદ્યાર્થીઓને આ વસ્તુનો એક્સેસ મળ્યો, તે માટે હું જિલ્લા વહીવટીતંત્રને ખૂબ ખૂબ અભિનંદન આપીશ અને સાથે સ્પીપા જેવી ઇન્સ્ટિટ્યુશનનો પણ ખૂબ આભાર માનીશ કે આટલા બધા વિદ્યાર્થીઓને આટલી સારી ઇન્ફોર્મેશન એમણે પ્રદાન કરી.